લ્યા, ચોપો ખુલ્લો હ. બાજોને ખબર પડતી નહીં, આ ચોપો વાંકીને જવાનો. ગાયો આવી હિરણડોમન. આજ તો મોડું થઈ ગયું, 11 વાગી ગયા ઘેર જવામાં. હાલ વાસી જ ખુલી ગયો. મોડું થઈ ગયું ને ચોપો એક તો લોહી પીવો. એક તો મોડું થઈ ગયું, 11:30 જેવું થઈ ગયું છે અને એક તો બીકે લાગે હોય કન રસ્તો એવો સુમસામાં ને તે કોક લાગ્યું, ખાલી મનનો વહેમ હશે. હેડો. આ રસ્તો એવો હોય ને એટલે હોય. શું હતું લે? મોડું થઈ ગયું હે. અલ્યા, કોક આવ્યું.
એ તું મારો કીવનો કટકો કે વાતો રે, એ મારો ભાઈ બંધ તું રે કે વાતો રે.
અને હું શું કહું?
હા.
અને આ તો પેલો એથી ઊભું થવાનું મન જ નતું થતું કે.
બુડા,
સાચું કહું ને?
તું બે કોથળો આજકાલનો પી ગયેલો હતો અને તું ઊભો નહીં રાખતો. અને આ રહ્યો ને, આજ સુધી બુડા 25 ગેલોડે દારૂ પી જાઉં ને તો આમ પગ ના લઉં વાત કરું.
અને એનો દારૂ પીવડાવ્યો ને તે મને તે પછી મને આ હેડવાનું મન નથી થતું યાર.
હેડ હેડ બુડા, સોનો મારો પેલું ગીત ગાઈ નાખું.
સાચું કહું? ગાન તાન જે તને કેમ ખાવાનું?
અને પેલું યાર, હે મારો ભેડું એ પાયો દારૂ રે, એ મારા ભેડું એ પાયો મને દારૂ રે, ના કોઈને ગોઠું રે.
આજ તો કાયદેસર મેટર કરીએ.
હા. આજો.
તાન પીધા પછી આપે તો કોઈ ગોઠીએ, તને ખબર નહીં.
વાત સાચી છે.
રંગ જોમે કે જંગ જોમે, પછી આપણી એન્ટ્રી થાય એટલે કાયદેસર દારૂ જોમે.
હા.
મારો કોતીનો પણ હે ને પેલો દારૂ નતો હાલતો તારો મિત્રની જે એટલે આ શું વાજુ?
અને પણ શું કરું કે?
હા, અલ્યા હું કઉ છું ને, પેલો દારૂ નતો હાલતો આપણે ખરેખર દારૂ એનો હારો નતો કે.
અને અહીંયા ન્યાટો જા.
શું લે તું?
ન્યાટો ન્યો.
અલ્યા અલ્યા અટ માઈક આંગલી યાર, તું બે કોથળે દારૂ પી ગયો, એમાં તો હોય પડી ગયો કે. અરે હું લાવો ગેલરીયો તો આ ગળાની શોખ યાર. બુડા બુડા ઉઠે ઉઠ, તેરે નામ કા કુત્તા પાલું મૂર્ખા.
અને ઊભો તો કર.
હું બુડા તું દારૂ પીવી? દારૂ તો હે ને, દારૂ તો હું પીતો એમ.
અને હાથ તો પગ. અને ઊભો ખાલી.
આમ પી ગયેલો હોય, પી ગયેલો તો કોઈ ગોઠું નહીં યાર, તને ખબર નહીં.
અને મને યાર ધક્કો નતો નહીં યાર. જો જો યાર, આ મને કઈ તો એ ઊંઘ્યો છે.
સોમભાઈ ખાટલો તમારો હારો હો.
અહીંયા ખાટલો નહીં યાર, આ તો પથારી છે.
તાન ઓ અલે મૂર્ખા પથારી હારી રાખી તું તો કે.
ના ના, એ તો જોવાનું, એ જોવાનું છે.
હે
પછી મજા ના આવે બહુ એમ.
ના, ખરેખર તારી પથારી હારી લાગી હો મને.
તમને કહું એમ ઊભા થયો.
ચો જવું
હા વાહ, આપણો જવાનું આપણો.
એટલે પછી તારા ઘેર મને ને પહેવા ના દેવો ને તો પછી નહીં આવું, કાલથી નહીં આવું એમ.
અને આ ઘર નહીં યાર આપણું.
તારું
ઘર નહીં, આ તો મોટો ચારો છે.
અલ્યા કે જરો
આન્યો આપણો જમનાપુરીઓ.
ઓ હેઠ બુડા હોય તું ખોટું મન તો લઈને પડી રહ્યું કે.
અને ઊભો તો કર.
શું ઉભો નહીં થયા કે બુડા?
અને છે કહું.
અટ માઈ કાંગલી તેરે નામ કા કુત્તા પાલુ મૂર્ખા. અલ્યા શું ભાઈ આવું કરવાનું?
મને ઊભો કરતા કરતા તું બન્યો ને.
ખરેખર આખી જિંદગીમાં મેં દારૂ નહીં પીધો ને એ તો આ મૂર્ખો આ દારૂ પી ગયો ને એમાં તો રમણ ભમર થવા માંડ્યું હોય. જોને કે એકલો દારૂ પી ગયો હોય માઈક આંગળી.
અને ઊભો તો કર ને. ક્યાં જોયું?
અને હવે યાર તો ખરેખર તું તો યાર મૂર્ખા ગયો હોય યાર કે દારૂ પી શકતો નહીં, ખોટું પી ગયું કે.
ઊભો જ કર એમ કહું છું. એનાથી પીવડા દીધું કરું કે યાર.
આ પેલો મોબાઈલ તો જે લાઈટ વાળો
અરે મોબાઈલ મારો તને તો શીખર તો મને નથી.
તારો
હા, મારો તો નાખવાનો હતો.
એટલે આવ્યો અરે
હા, અને મારો
સારો જ છે ને તાર કોનો હ?
પછી તારો
મારો મોબાઈલ આવી રહ્યો.
બે બે.
ઓવે હેડ દે તું યાર, ઓય પેલું જન બન હમણાં આવશે તમે ધોળા ધોતે હેડ ફટાફટ.
અને હું
જોયું? આ બીવાઈ જેવું પાહું ઊભું થઈ ગયું પાહું આમ સેવું આખા ગામની તો મોટી મોટી ફાડતા હોય પાહા. શોમભાઈ આમ શોમભાઈ હોય. કોમ લે માઈક આંગલી, એ કુત્તે સે ડર ગયા યાર તું.
અને
ચલ હેડ.
અરે નેતો જાય યાર અંગાત. હારું કહું.
આ થાપાય હાલ હમણાં યાર મૂર્ખા.
અને હું કહું
પેલો રોડ તો ગયો લે.
શીખર જો આગળ દેખાડું નહીં મને.
હા
આવ્યો.
ઓ લે, કોમ જવાનું, કોમ જવાનું.
હા. ઓમ.
ચોદો તો ગયો લે. અલે એ મૂર્ખા,
અને આવું છો.
એટલે ઓમ જવાનું યાર, હેડ ના.
અને આમ હું કહું ખબર?
હા.
આ યાર તું બે દાડા બહાર જતો ને મને ગમતું નતું કે. સાચું કહું,
અલ્યા હું ના જોત પણ હે ને ડોશી એવું કર્યું યાર કે
સાચું કહું યાર, મને ફાવતું નતું મારા ભેરું વગર એમ.
ડોશી એવું કર્યું યાર, ના કે હું ના જઉં પાહો. પણ હે ને ડોશી કે તમારે આબુ પડશે.
એવું એમ.
તાન હું એ કંટાળી ગયો, દારૂ ના મળે તો હું એક હગા હતા ને દારૂ પાયો પાહો.
હા.
તાન પણ હું ને બેઠો બેઠો વિચાર્યું કે શું ભાઈ હોય તો કેવી મજા આવે, બે જણા કેવું દારૂ પીતા હોય.
અને
અને હું બુડો બાટીને તો લાયેલા એટલે સિંગ ભજીયા ને તાન જોરદાર હતી.
એ બધું
હું આપે તો એવું ખાતા નહીં, આપે તો ને દારૂ પી પીને કાચો રેગડો ખાઈએ, ખબર ને તમને?
વાનાજી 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 યાર.
તારું ખોટું યાર. તાન
આ હું કહું વિચારતો તો યાર બે દાડા દારૂ નતો પીધો એટલે યાર વધારે પી ગયો.
હા
કહું એટલે હોય તો યાર મને કહું દારૂ પીવા નહીં જાય.
હવે મને ને દારૂ પીવું ને તોય દારૂ ચડે નહીં, પણ આજે શીખર તમારા હંગાત દારૂ પીધો ને તે ગાંઠા ચડી જાય ઉતરી જાય એવું થાય યાર.
કોણ લઈ જાય?
છે બાજુ જ્યાં તમે? હા છે બાજુ,
અને આ બાજુ. અને આ તો અહીંયા
છે બાજુ હોય યાર.
અને આ તમે કેમ જ્યાં
અરે ઓય ખાટા ઉતરી ગયો ચોક લાગે.
ક્યાં? આના ઉપર આવો, પાછા રોડ ઉપર આવો.
આવું આવું
ન્યા.
ખરેખર આજ તો મોત આવી ગઈ. છે વાત છો
હા.
એના બુડો મન તો અમે ને રાતે અંધારું થાય એટલે ખરેખર ઘણા શોખન દેખાતું તો નહીં યાર.
અરે આ મારે અહીંયા વસે અંધારો આવે પણ હું કરું છું?
આ ભાઈ હેડો માર ચેર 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 હેડો.
હા. તમારે છે?
ઓ
હા, હેડો આવું.
આ બાજુ, આ બાજુ યાર.
હા. અરે તમારે એડવાન્સ ઠેકાણો નહીં, મને નહીં યાદ છે તમે.
જો તારમાં તો કોઈ આબુ નહીં, હું તો પાછો જઉં યાર, પાછો જઉં.
હા. ક્યાં છે પાછા?
પેન ચડાવ ઊંઝે તો હુઈ જાય ગાદલામ.
ગાડલું? હે.
શું હતું?
અને આ એ તો કશું નહીં યાર, ખાલી પની ગયા હતા આપણો ફોન દાન બોલો.
હે તાન એવું હતું? અરે મને લાગ્યું તમે ઊંઘાયા ચોક લાગે.
ના કરે તો પડી ગયા હતા યાર.
હા હેડો.
અને હું કહું
હા
આપણો આ રસ્તો વ્યવસ્થિત નહીં હો.
ઓહો આ રસ્તો બહુ ખરાબ છે યાર. ચાલ જાય યાર, આ બાજુ હેડો ને યાર, મને એકલા પાસે લાગે બીક યાર.
અને આનું રે મને બીક લાગે એટલે જ આ ગોળ મોળ ફરવા માંડ્યો હું.
ભાઈ ઓ ભાઈ મને બીક લાગે હો છો જોઈએ રસ્તા ઉપર.
બોલો ને. મને લાગે યાર, પણ હું કરું?
રસ્તો ડેન્જર પાહો. છે બાજુ યાર,
અને પાછળ શું યાર તમારા એ?
હેડો કે યાર.
હા.
હેડો કે હેડો.
તા શું કરું? દેખાતું નહીં તમને?
ચેવા જ છો?
હા.
અને આ મોઢું ચમ આવું કર્યું?
અને શી ખબર હું થયું, કોઈ આ પી ગયા ને એટલે એમાં બધું.
હા, હેડો.
હા, ઘેર જઈને બધું ધોવું પડશે યાર.
હા, હેડો.
લે હવે બોને નહીં, ચૂપ થઈ જાવ. હા, શું કીધું?
ઓય, બહુ ખરાબ છે.
વાહ.
હા, હેડો. કેટલા છે લે?
અને તમે તો ચમ હેરાન કરો? કહું તો બોલશો નહીં, ખરાબ રસ્તો આવ્યો. હા.
ઓહો, એલા ચકડી છીએ અમે યાર, ચકડી.
અને હા, તો કહું ખરાબ રસ્તો આવ્યો.
અમે ના બીવાઈએ યાર, હું માઈક આંગળી નહીં.
અહીં ચૂપ રહો બસ.
શું થયું? આ તો પેલી ગાય ચડતી છે યાર. બેહો.
હે?
બેહો ઓય, બેહો.
બેહો એમ?
બેહો.
ના, હું ના બેહું યાર.
હા.
જગ્યા યાર બહુ ખરાબ છે યાર. આ જો કોઈ ઘૂઘરા ખખડી.
કશું ના હોય યાર, ગાય છે ગાય.
હા, ઠાણે.
મૂર્ખાને બેહવાનો ઠેકવાનો નહીં, દારૂ પી ગયો.
આયું કહું.
હું ઓય, રસ્તો કેટલો ખરાબ હે.
આ બે દાડા દારૂ ના પીધો ને એટલા જ વધારે પીવો પડે. હારું કહું.
હેરો, પેલી ગાય કોકના ખેતરમાં ચરે લાગે, દેતા આઈએ.
કશું લેવું નહીં. એ જો પેલું ઝાડું અને આ બસ બસ પાછળ.
શું ચાલુ? વાયડો હોય યાર, હું તમે.
અરે અત્યારે કોણ વાયરો આવે યાર? ટેબલ પંખો મેં નહીં કન.
એવું નહીં યાર.
તાન.
કુદરતી વાયડો યાર.
કુદરતી વાયરો એમ?
તાન.
અત્યારે કોણ ચાલુ કરે?
આ ગાય લાગે ને બરાબર પૂછી થઈ એટલે લાગે ચર હે. હે દઈ હેડો.
ના ના યાર, હું નહીં આવું.
ગાય તો કાઢવી પડે યાર.
મેં મારે નહીં આવે એવું.
હા, કોકનું ખેતરમાં પેરો ના કરાય. કોક આપણા ખેતરમાં હોય તો આપણને નહીં કોક દેતું.
ના, આ તો બહુ ખખડાય યાર, મને લાગે બીક યાર.
હું નહીં યાર, આવડો મોટો વાઘ ગયો.
વાત ગયો.
તાર વાઘો ના હોય વાઘ, એવા આપણે બે પાક્યા, કોઈને ના ગોઠીએ, ધોળા દાડો અરે દોડીએ.
એવા મેહોના મપાચા.
આય હાય, જબર લાયા તમે તો. હેડો.
ગઈ નાખું, હું ગઈ નાખું.
ગઈ નાખજો.
એવા ગોના હોય વા, એવા મેહોના મપાચા જીજે તુરે હું કેતો કેતો વેરી જીવન એને નાઠા.
નાખવા છે.
હા, પણ આ તો થોડું દારૂ પી ગયો ને એટલે થોડું ઓછું ગાતો ફાવા.
હા. પેલો હું હોય, હેડજો.
બાકી આપણે પેલા કલાકાર હતા.
કલાકાર?
તાન.
તમે કલાકાર?
1.5-1.5 લાખ રૂપિયા ભાવ હતો આપણો.
પોતાનીનું શું જાળું હતું આર્યું?
હા, એક તો ખંતું હતું.
એટલે આ તો ગાય હશે પેલી, જો બે નહીં રહી યાર.
હા.
આ ચર રહી યાર, ચર યાર, આ નહીં ચરતી યાર. આ જો વચ્ચે ચર.
યાર, તો નહીં રે, કોક બીજું ના કઈ યાર.
એટલે બાપા ધાન નાખવા બધા ચાન ના છે.
હા, ને ખા ખા.
લે લે, ખા ખા.
અરે આ કૂતરું નહીં લ્યા મૂર્ખા.
હે?
સોમભાઈ યાર, તમે ખોટા પી ગયા, અમે થાપા એ યાર તમને હમણાં.
આ જો આવું થાય.
હે?
આ તમે પી પી ના આવો ને યાર મને.
અલ્યા જો સોમભાઈ, પેલું કોક જો.
તમે ગા ગયા તને અરે હું એ યારો.
દારૂ બારૂ ઉતરી ગયો ખરેખર.
અરે હું આ નશો પડશો શું તે યાર, આ તો ઠંડી ઠંડીમાં.
જોરદાર થઈ ગયું.
આ મારું GJ 2 હા.